એસીવી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોત્રી ચાર રસ્તા નજીકની ક્રિષ્ના ડાઉનશીપ ખાતે જય સર્વેશ્વર મહાદેવના પંદરમાં પ્રગટ્ય ઉત્સવની ઉજવણી નિમિત્તે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું આયોજન જય અંબે યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં વિસ્તારના મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી પ્રસાદીનો લાભ લીધો હતો આ ઉત્સવમાં સર્વેશ્વર મહાદેવના દર્શન માટે શ્રીરંગ રાજેશ આયરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા દિવસ દરમિયાન ભક્તિમય વાતાવરણમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમોમાં યજ્ઞનું આયોજન ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું જેની સાથે ભંડારાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જય અંબે યુવક મંડળના પ્રયાસો અને ભક્તોના સહયોગથી આ કાર્યક્રમ ભવ્ય અને સફળ રહ્યો આ પ્રસંગે ઉપસ્થિત ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં દર્શન અને પ્રસાદીનો લાભ લઈ આનંદથી અનુભૂતિ કરી હતી તમે જુઓ છો કે વુડા દિલદારનગર ક્રિષ્ના ટાઉનશીપ પાસે જે પાટોત્સવ ગણાય કે જે પંદર વર્ષના અમારા પૂરા થયા છે એના આ સર્વેશ્વર મહાદેવના અમારા ડાભી કાકા નીતિન મહારાજ ભાવેશભાઈ અશોકભાઈ અગ્રવાલભાઈ સાથે સાથે સર્વે યુવક મંડળની ટીમ મિશ્રાજી અને બધા જ લોકો દ્વારા અને ખાસ કરીને સોરઠિયાભાઈ કે જેમના બધા જ લોકોના સહયોગથી ખૂબ મોટા પાયે ગગનભાઈ કે જેને ગયા વખતે પણ ભંડારો કર્યો અમારા પિંકીબેન છે રાજુભાઈ છે ઉડાના તો આવા બધા જ યુવાનો દ્વારા અને અહીંના નામી અનામી કે જેમના દ્વારા દ્વાન સ્વરૂપે વર્ષોથી અહીંયા મંદિરની સ્થાપના પંદર વર્ષ પહેલાં થયેલી આ ખૂબ મધ્યમ વર્ગનો વિસ્તાર છે અને વિસ્તારમાં જ્યારે લોકોના દાનથી જ આવા કાર્યક્રમો થતા હોય છે તો ગઈકાલે પણ સુંદરકાંડનો કાર્યક્રમ આજે સવારે લઘુરુદ્ર કાર્યક્રમ અને હમણાં તમે આરતી સાથે ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકોને આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું તો આ આ સર્વેશ્વર મહાદેવમાં મા શિવશક્તિની જે આ ભંડારો હતો એમાં જે પણ લોકોએ દાન સ્વરૂપે જે ભેટ આપી છે સૌ લોકોને અમે નતમસ્તક વંદન કરીએ છીએ વડોદરા શહેર એ સંસ્કારી નગરી અને ધર્મની નગરી છે તો આ ગોત્રી ખાસ કરીને અમારા સમતા કુનાલ ચોકડીની પાછળ આવેલું આ અમારું ઉડા ક્રિષ્ના ટાઉનશીપ પાસેનું સર્વેશ્વર મહાદેવની જે પણ લોકો પૂજા કરે છે એમની મનોકામના પૂર્ણ થાય છે અને જે લોકોએ આને જે પણ ચપટી ચોખા આપ્યા છે કે તન મન ધન આપ્યું છે ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી જ શુભેચ્છા સાથે હર હર મહાદેવ સર્વેશ્વર મહાદેવનું મંદિરને આજે પંદર વર્ષ પૂર્ણ થતાં ખૂબ આનંદની લાગણી થાય છે પંદર વર્ષ પહેલાં જ્યારે અહીંયા મંદિરની સ્થાપના કરી ત્યારથી અમે ભંડારાનું આયોજન કરવાનું વિચારતા હતા પણ છેલ્લા ત્રણ વર્ષ પહેલાં અમને એક ગગનભાઈ કરીને એક મિત્રનાથી પ્રેરણા મળતા અમે એક અહીંયા સુંદર ભંડારાનું આયોજન કરેલું અને આ વર્ષે પણ અમે આગલે દિવસે એટલે ગઈકાલે સુંદરકાંડના પાટલું આયોજન હતું આજે હોમાત્મક લઘુરૂદ્ર યજ્ઞ રાખ્યો હતો જેમાં સાત જોડા જેટલા બેઠા હતા અને અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભંડારામાં અહીંના ભાવિક ભક્તોએ પ્રસાદી લીધી છે અને અમારા જય અંબે યુવક મંડળના તમામ છોકરાઓનું હું ખરા દિલથી સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું અમારા રાજેશભાઈ શ્રીરંગભાઈ તથા અમારા જસુભાઈ રાજેશભાઈ મનુભાઈ લાલાભાઈ ઘણા બધા મિત્રોએ જે પણ સેવા આપી છે એમનો ખૂબ જ દિલથી આભાર માનું છું જય અંબે જય મહાદેવ